ઉપસ્થિત છે. તો એમના મામા શ્રી મનુભાઈ ભટ્ટ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને વિનંતી કરું કે તેઓ અત્રે પધારે અને ગનુભા ખુબાને વિનંતી કરું કે ફુલહારથી સ્વાગત કરે. ગનુભા ખુબા. દેવસીભાઈ આવી જાઓ. દેવસીભાઈ રબારી. મનુભાઈ એક મિનિટ. બોલો ભોજનાથ મહાદેવ કી જય. હવે મનુભાઈ ભટ્ટ, એક મિનિટ દાદા, રઘુભા ભીખુભાને વિનંતી કરું કે શાલ ઓઢી સન્માન કરે. મનુભાઈ, રઘુભા ભીખુભા. શ્રી મનુભાઈ ભટ્ટ પૂજ્ય શાસ્ત્રીજીના મામાશ્રી નો શાલ ઓઢી સન્માન કરશે રઘુભા. બોલો ભોજનાથ મહાદેવ કી જય. ખૂબ ખૂબ આભાર. એ જ રીતે કલ્પેશભાઈ ભટ્ટ શાસ્ત્રીજીના મામાના દીકરા છે, આપણી વચ્ચે ઉપસ્થિત છે. કલ્પેશભાઈ વિનંતી કરો અત્રે પધારે. દશરથસિંહ કેશુભાને વિનંતી કરું કે ફૂલહારથી સ્વાગત કરે. દશરથસિંહ કેશુભા તમે આવી જાઓ. વનરાજસિંહ ગગુભા, ઘનશ્યામસિંહ. બોલો ભોજનાથ મહાદેવ કી જય. તથા એમની સાથે જીતુભાઈ ભટ્ટ ઉપસ્થિત છે ટીમાણાથી, એમને વિનંતી કરો અત્રે પધારે. જોરુભા ગગુભાને વિનંતી કરો ફૂલહારથી સ્વાગત કરે. જોરુભા ગગુભા. પરાક્રમસિંહ અનુભા આવી જાઓ. બોલો ભોજનાથ મહાદેવ કી જય. તથા ઘનશ્યામભાઈ જોશી અને ભાર્ગવભાઈ પૂજ્ય શાસ્ત્રીજીના માસી દીકરા છે, એમને વિનંતી કરો અત્રે પધારે. ઘનશ્યામભાઈ જોશી, ઘનશ્યામભાઈ જોશી અને ભાર્ગવભાઈ. રામદેવસિંહ વિનંતી કરો ફુલારથી સ્વાગત કરે. રામદેવસિંહ. ભાર્ગવભાઈ. બોલો ભોજનાથ મહાદેવ કી જય. ખૂબ ખૂબ આભાર. હવે આજની રસોઈના દાતા શ્રી પિયુ રાશિ ચેતનસિંહ સરવૈયા, ગામ હાથસણી, હાલ ભાવનગર તરફથી આજની રસોઈના દાતા છે. તો આપણે આપણે એમનું સન્માન કરશું. એ પહેલા દિહોરથી માસા માસા સાહેબ આવ્યા છે પૂજ્ય શાસ્ત્રીજીના. કનુભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને વિનંતી કરું અત્રે પધારે. મનહરસિંહને વિનંતી કરું કે ફૂલહારથી સ્વાગત કરે. મનહરસિંહ, કનુભાઈ ઝડપથી. બોલો ભોજનાથ મહાદેવ કી જય. ખૂબ ખૂબ આભાર કનુભાઈ. આપણી આજની રસોઈના દાતા પિયુરાશી ચેતનસિંહ સરવૈયા, જેઓ સંજોગો વશાત ભાવનગરથી અત્રે વરસાદને લીધે આવી શકેલ નથી, તો એમના વતી હું શ્રી રામદેવસિંહ અમીરજીને વિનંતી કરીશ કે સન્માન સ્વીકારશે. શ્રી રામદેવસિંહને વિનંતી કરું અત્રે પધારે. યોગેન્દ્રસિંહ નિર્મલસિંહ વિનંતી કરું કે ફૂલહારથી સ્વાગત કરે. યોગેન્દ્રસિંહ નિર્મલસિંહ, યોગેન્દ્રસિંહ માંડણભાઈ ને વિનંતી કરું કે ફૂલહારથી સ્વાગત કરે. માંડણભાઈ, આપણે તાળીઓથી વધાઈ લઈશું રસોઈના દાતા અને જેનું સન્માન થાય છે એમને. બોલો ભોજનાથ મહાદેવ કી જય. પ્રદ્યુમનસિંહ જગદીશને વિનંતી કરું કે શાલ ઓઢી સન્માન કરે. હેતરાજસિંહ હેતરાજસિંહ કિશોરસિંહ શાલ ઓઢી સન્માન કરશે. બોલો ભોજનાથ મહાદેવ કી જય. વિક્રમસિંહ બાપુભાઈને વિનંતી કરું કે મોમેન્ટો આપી સન્માન કરે. વિક્રમસિંહ આવો. બોલો ભોજનાથ મહાદેવ કી જય. ખૂબ ખૂબ આભાર રામદેવસિંહ દાદા. હવે જે મહેમાનો આવ્યા છે એમને પૂજ્ય શાસ્ત્રીજીના હાર પહેરાવી સન્માન કરવું છે, તો એમાં મનુભાઈ ભટ્ટ ટીમાણાથી ભાગવત ભગવાનને ફૂલહારથી પૂજન કરવા માંગે છે, તો મનુભાઈ ભટ્ટ દાદાને વિનંતી કરું કે ભાગવત ભગવાનને પોથી ઉપર હાર ચડાવીને. એમની સાથે કલ્પેશભાઈ ભટ્ટ પૂજ્ય શાસ્ત્રીજીને હાર પહેરાવી સન્માન કરવા માંગે છે. કલ્પેશભાઈ ભટ્ટ એ શાસ્ત્રીજીના મામા દીકરા છે, તેમને હાર પહેરાવી સન્માન કરવા માંગે છે. બોલો ભાગવત ભગવાન કી જય. એ જ રીતે જીતુભાઈ ભટ્ટ પણ ટીમાણાથી એમના મામા દીકરા પૂજ્ય શાસ્ત્રીજીને પારિજાતનો છોડ અર્પણ કરવા માંગે છે. પારિજાતનો છોડ શાસ્ત્રીજી માટે લાવ્યા છે, તો એ અર્પણ કરો. બોલો ભાગવત ભગવાન કી જય. ખૂબ ખૂબ આભાર. હવે આપણા ગામના આજે આપણા સરપંચ, આગેવાન કે જે કોઈ આપણા ગામ માટે સતત પ્રયત્નશીલ અને ગામના કોઈ પણ કાર્ય માટે સતત આગળ પડતા એવા બળદેવસિંહ જીલુભા સરવૈયાનો આજે જન્મદિવસ છે, તો આપણે સૌ વતી બળદેવસિંહ દાદાને જન્મદિવસની શુભેચ્છા પાઠવીએ છીએ અને બળદેવસિંહ દાદાને વિનંતી કરું કે અત્રે પધારે. અમે આપને આપના જન્મ
ફૂલહારથી સ્વાગત કરવા માંગીએ છીએ, તો પધારો.
પૈસા લઈ લો કાકા.
આપણે આપણા ગામના વડીલ કરુણ દાદાને વિનંતી કરું કે બળદેવ દાદાને ફૂલ આપી સન્માન કરે. કરુણ દાદા. બોલો ભોજનાથ મહાદેવ કી જય. ખૂબ ખૂબ આભાર બળદેવસિંહ તથા કર્ણુ દાદા, આપ ગામના વિકાસ માટે અને ગામ માટે સતત પ્રયત્નશીલ રહી અને ગામની નાનામાં નાની મુશ્કેલીઓ, પાણીની હોય કે લાઇટની હોય કે ગમે તે હોય, સતત આપનો કોન્ટેક્ટ હોય છે તાલુકા કક્ષાએ અને આપણા ગામના સારા માટે આપ સતત પ્રવૃત્તિશીલ હો છો, એ બદલ સમસ્ત ગામ આપનો આભારી છે. અને આજે આપનો જન્મદિવસ હોય, આપને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી છે. માતાજી ભોજના દાદા આપને સદાય તંદુરસ્ત, સ્વસ્થ રાખે અને સુખી સમૃદ્ધિ અને ખૂબ લાંબુ આયુષ્ય આપે એવી અમે પ્રાર્થના કરી છીએ. આપને જન્મદિવસની ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. આપણે જોરદાર તાળીઓથી એકવાર વધાવી લઈશું. ખૂબ ખૂબ આભાર. હવે શ્રી કૃષ્ણ બનવાનો ચડાવો અને શ્રી બલરામ બનવાનો ચડાવો પાંચસો એક રૂપિયા રામ ભરોસે અને બલરામનો એકસો એક રૂપિયા રામ ભરોસે છે. તો કોઈ ભાઈઓને જો બોલવાનો હોય તો નામ નોંધાવો ઝડપથી, કેમ કે બપોર પછી આપણે તૈયારી કરવાની છે, એટલે ચડાવો આપણે આપી દેવાનો છે. તો જો કોઈ ભાઈનો ભાઈઓને કૃષ્ણ કે બલરામ બનાવવાનો ચડાવવામાં આગળ વધવાની ઈચ્છા હોય તો નામ નોંધાવશો. આપણે જેમ બને તેમ ઝડપથી આ ચડાવો આપી દેવાનો છે, એટલે આપણે અડધી કલાક રાહ જોઈએ છીએ. જો કોઈને નામ નોંધવાની ઈચ્છા હોય તો નોંધાવી શકે છે. હવે ભોજનશાળાની અંદર આજે આઠમ હોય અને શ્રાવણ મહિનાનો સોમવાર પણ જે ભાઈઓને ફરાળ કરવાનો હોય તેઓ ઉપર જે આપણે ઓસરી છે ત્યાં, અને જે લોકોને ભોજન લેવાનું હોય એ લોકો ભોજનશાળામાં પધારે. બોલો ભોજનાથ મહાદેવ કી જય. અસ્તુ.